દિવાળીના તહેવારમાં ઘરે ઘરે દીપ પ્રગટાવવામાં આવતો હોય છે, પરંતુ પરંપરાગત માટીના કોડિયાનું ચલણ હવે ધીમે ધીમે ઘટતું જોવા મળી રહ્યું છે. હિન્દુ સંસ્કૃતિમાં દિવાળી એટલે ઘરે ઘરે દીપ પ્રગટાવીને અંધકાર પર પ્રકાશના વિજયનો ઉત્સવ. આ પરંપરાને જીવંત રાખવા માટે પ્રજાપતિ સમાજના કારીગરો દ્વારા રાત દિવસની મહેનતથી બનાવવામાં આવેલા માટીના કોડિયા અને દીવડાઓ લઈને વેપારીઓ ટાવર વિસ્તારમાં પોતાના પથારા લગાવીને બેઠા હોય છે. પરંતુ આ વર્ષે પણ ચિંતાના વાદળો છવાયેલા જોવા મળ્યા છે. વર્ષોથી દિવાળીના પર્વની ઓળખ એવા પરંપરાગત માટીના દીવડાઓનું વેચાણ આ વખતે પણ ઘણું ઓછું જોવા મળી રહ્યું છે, જેનું મુખ્ય કારણ બજારમાં ચાઇનીઝ દીવડાઓ અને રોશનીની વધતી માંગ છે. પરંપરાગત માટીના કોડિયાને બદલે ચાઇનીઝ આઇટમ્સને વધુ પસંદ કરવામાં આવી રહ્યા છે, જેને પરિણામે પ્રજાપતિ સમાજ દ્વારા મહેનતથી બનાવવામાં આવેલા કોડિયાનું વેચાણ ઘટી રહ્યું છે.